નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 13 માર્ચથી લઈને 23 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સિસ્ટમ, તાપમાનમાં કેટલો ફેરફાર થશે અને ખાસ કરીને પવનનું પ્રમાણ ગુજરાતમાં એક મોટી આફત બનીને આવે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. શરૂઆત કરીએ તો સિસ્ટમથી. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક પછી એક સક્રિય થયા છે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોને કારણે હજુ પણ આપણને 22થી 25 માર્ચ સુધી મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ ચાલુ રહેશે, પરંતુ બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધારે લાગશે, જેમાં ગુજરાતના અનેક ભાગોમાં 35-36 ડિગ્રી કરતાં પણ વધારે મહત્તમ તાપમાન પહોંચી જાય. ઉપરાંત ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો 20-21 ડિગ્રીથી નીચે રહે તેવી શક્યતા છે. એટલે કોઈ ભારે ઠંડીનો અહેસાસ નહીં થાય, મધ્યમ સ્તરની ઠંડી ચાલુ રહેશે. ઉપરાંત એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા ચાલુ રહેશે. 22થી 25 માર્ચ સુધી અવારનવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારત હજુ પણ બરફવર્ષા અને વરસાદ જોશે. રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં પણ 22 અથવા તો 23 માર્ચ સુધીમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ગુજરાતમાં પણ તારીખ 20થી લઈને 23 માર્ચની આસપાસ સામાન્ય વાદળછાયું વાતાવરણ કોઈ કોઈ વિસ્તારમાં જોવા મળી શકે છે. હવે ગુજરાતમાં એક આફતની વાત કરી દઈએ તો આવનારા 24થી 48 કલાકમાં ગુજરાતમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે, જેમાં અનેક વિસ્તારમાં 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જે દરિયાઈ પટ્ટી વિસ્તારો છે તેમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. આગામી 48થી 72 કલાકમાં સૌરાષ્ટ્રના અનેક ભાગો, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા સહિત અનેક વિસ્તારમાં જોરદાર પવનનું પ્રમાણ જોવા મળશે અને ખેતીના પાકને થોડું ઘણું નુકસાન પણ થઈ શકે છે. આબે આવેલા મોરને પણ નુકસાન થઈ શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, પવનની ગતિ થોડી આવનારા દિવસોમાં વધારે રહેશે. આગામી તારીખ કહી શકાય કે 15-16 માર્ચ સુધી તો ચોક્કસથી પવનનું પ્રમાણ વધારે જોવા મળનારું છે. એટલે મિત્રો, આ એક પવનની ખાસ શક્યતા હતી જે તમારી સમક્ષ વર્ણવી છે. જ્યારે બીજી તરફ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે મિત્રો, એક તરફ ગરમીમાં 100% રાહત મળશે, પરંતુ બીજી તરફ ભારે પવનને કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન પણ થઈ શકે છે. બાકી મિત્રો, ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા હાલ દેખાતી નથી. જો કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે જ્યારે બીજી તરફ ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, ત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એપ્રિલ મહિનામાં વધારે એક્ટિવ થાય અને વાવાઝોડા બનવાની પણ પ્રક્રિયાઓ શરૂ થઈ જશે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને ડીપ ડિપ્રેશન સુધીના એક માહોલ પણ સર્જાઈ શકે તેવી શક્યતા છે. હાલ એવી કોઈ વાવાઝોડાની શક્યતા દેખાતી નથી, પરંતુ એપ્રિલ મહિનામાં ચોક્કસથી આવું વાતાવરણ ઊભું થતું હોય છે, જે ભારે ગરમીને કારણે આ બધું વાતાવરણ ઊભું થતું હોય છે. તો મિત્રો, નવી સિસ્ટમો સક્રિય થશે તો તમામ પ્રકારની માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. આપણે તમને રોજે રોજનું અપડેટ પણ આપીએ છીએ, જેની અંદર આપણે તેનું અપડેટ પણ આપી દઈશું કે નવી સિસ્ટમ કેટલી સક્રિય થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.